ડભોઇ તરસાણા ચોકડીથી ગોપાલપુરા સુધી સ્ટેટ હાઈવેની તમામ સોલાર લાઇટો બંધ હોવાના કારણે દરેક બસ સ્ટેશન પર રાત્રિ દરમિયાન અંધારપટ છવાઈ જાય છે. નોકરી ધંધેથી રાત્રિ દરમિયાન આવતા લોકોને તલસાણા ચોકડી, ટીંબી ફાટક ચોકડી, પણસોલી વસાહત, અકોટાદર વસાહત, ગોપાલપુરા, સીમડિયા દરેક સ્ટેશન પર સ્ટેટ હાઈવે દ્વારા સોલાર લાઇટો લગાવવામાં આવી હતી. તમામ સોલાર લાઇટો બંધ હોવાને કારણે વાહન ચાલકોને આવતા મુસાફરોને રાત્રિ દરમિયાન તકલીફ પડી રહી છે. એક તરફ ગુજરાત સરકાર કરોડો રૂપિયા ફાળવી રહી છે, છતાં પણ અધિકારીઓ તેનો ઉપયોગ કરતા ના હોય વિવિધ ગ્રામજનો દ્વારા જણાવવામાં આવે છે અને છેલ્લા 2 મહિનાથી સ્ટેટ હાઈવેની લાઇટો બંધ હોવાને કારણે અકસ્માતો પણ થઈ રહ્યા છે, છતાં પણ કોઈ સ્ટેટ લાઇટો લગાવવામાં આવતી નથી. વહેલી તકે તંત્ર દ્વારા દરેક ચોકડી અને સ્ટેશનો પર સોલાર લાઇટો ચાલુ કરે તેવી વાહન ચાલકો અને ગ્રામજનો, મુસાફરોની માંગ ઉઠવા પામી છે. ફઝલ રઝા ખત્રી, Gujarat Adbhut news Gujarati, Dabhoi.